Rajkot માં ભેળસેળિયા વેપારીઓ પર આરોગ્ય તંત્રએ તવાઈ બોલાવી રહ્યું છે. ભેળસેળિયા વેપારી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, ત્યારે શહેરમાં તાજી કેકના દાવા કરતી લાઈવ બેકરીમાંથી વાસી જથ્થો મળી ગયો. માહી લાઈવ બેકરીમાંથી એસેન્સ, ફ્લેવર્સ, બેકરી ફેટ સહિત કુલ એકસો ને પિસ્તાળીસ કિલો અખાદ્ય જથ્થો મળી આવ્યો. સાથે કેકે લાઈવ પફમાંથી પણ નવ કિલો વાસી સોસ મળી આવ્યો. ત્યારે આ અંગે મનપા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાઘાણીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે એકત્રીસ ડિસેમ્બરને લઈને કેક અને બેકરીની આઇટમ બનાવતા કારખાના અને ખાદ્ય પદાર્થ વિક્રેતાઓને ત્યાં ચેકિંગ કર્યું. ચેકિંગ દરમિયાન એકસો ને પિસ્તાળીસ કિલોથી વધુ અખાદ્ય પદાર્થનો જથ્થો મળી આવ્યો છે. હાલ નમૂના લઈને આગળની જે કાર્યવાહી છે તે પણ કરવામાં આવી રહી છે.
જી, Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની જે ફૂડ શાખા છે એના એના દ્વારા એકત્રીસ ડિસેમ્બર એટલે કે ક્રિસમસના સેલિબ્રેશનના ભાગરૂપે છેલ્લા એક વીકથી વિવિધ પ્રકારની બેકરી અને તેની બનાવટ, બેકરી આઇટમની બનાવટ કરતા વિવિધ ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાં તપાસ કરવામાં આવી છે. ચાલીસથી ઉપરાંતની જે બેકરી છે એને ત્યાં તપાસ કરતા ઘણો બધો જથ્થો છે એનો નિકાલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને બાવીસથી જેટલા વધારે સેમ્પલ છે એ બેકરીને ત્યાંથી લેવામાં આવ્યા છે. બે દિવસ પહેલાંની વાત કરું તો ફૂડ ટીમ દ્વારા જે છે એ યુનિવર્સિટી રોડ ખાતે આવેલી માહી જે બેકરી છે એને ત્યાંથી પણ એકસો પિસ્તાલીસ કેટલો અખાદ્ય જથ્થો કે જે એક્સપાયર થઈ ગયેલો બેકરી ફેટ છે, એસેન્સ છે, ફ્લેવરિંગ એજન્ટ છે, આ ઉપરાંત કલર, ફૂડ કલર છે, એનો જે છે એક્સપાયરી થઈ ગયેલો જથ્થો છે એકસો પિસ્તાલીસ કિલો જેટલો જથ્થો છે એ નિકાલ કરવામાં આવ્યો છે અને ત્યાંથી પણ સેમ્પલ લેવામાં આવે છે. અને હવે આ સેમ્પલ છે એ આપણી જે માન્ય લેબોરેટરી ખાતે મોકલીને એના ઉપર આગળ ઉપર જે એફએસએસઆઈના નોર્મ્સ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkot ના આરોગ્ય વિભાગ દ્વારા ફરી એક વખત દરોડાનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. Rajkot ના કેકે બેકરી, કેકે લાઈફ પફ હોય, માહી બેકરી હોય, આ તમામ જગ્યાએ છે તે દરોડા પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે મનપાના દિવાળી આરોગ્ય વિભાગ દ્વારા દિવાળી બાદ ફરી વખત તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ફક્ત જે Rajkot ના માહી બેકરીની જો વાત કરવામાં આવે તો અહીંથી ખાદ્ય સોસ અને જે છે તે કેકનો જથ્થો છે તે વીસ કિલોથી વધુ ઝડપી પાડવામાં આવ્યો હતો, તેનો નાશ કરી અને જે છે તે બજવણીની નોટિસ છે તે આપવામાં આવી હતી. મહત્વનું છે કે Rajkot ના દાણાપીઠ અને જે છે તે વિવિધ જે કહી શકાય કે બજારોમાં આવેલી જે ખાદ્ય તેલની જે દુકાનો છે, વેપારીઓ છે, તેને ત્યાંથી સિંગતેલના નમૂનાના પણ સિંગતેલના પણ નમૂના છે તે લેવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ જે દુકાનો હોય, વિવિધ ખાણીપીણીની રેસ્ટોરન્ટો હોય, ત્યાં તમામ જગ્યાએ છે તે તપાસનો ધમધમાટ છે તે ચાલી રહ્યો છે. ત્યારે જે તમામ જગ્યાના નમૂનાઓ પણ છે તે લેવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે તેલને લઈ અને ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ છે તે સતર્ક બન્યું છે. અગાઉ પણ તેલના નમૂના લેવામાં આવ્યા હતા અને હવે ફરી એક વખત છે તે Rajkot ના જે કહી શકાય કે દાણાપીઠ અને માર્કેટિંગ યાર્ડમાં આવેલી દસથી વધુ જે તેલ વેચતી પેઢીઓ છે તેને ત્યાં દરોડા પાડી તેલના નમૂના લઈ અને લેબોરેટરી માટે છે તે મોકલવામાં આવે છે. ત્યારે આગામી સમયમાં હવે આ નમૂનામાં શું ખુલે છે તે હવે જોવાનું રહેશે.
આજના ફોરજીના જમાનામાં પણ અંધશ્રદ્ધામાં માનનારા લોકો મળી આવે છે. એક તરફ ચંદ્રયાન બેનું લોન્ચિંગ કરવા જેટલું આગળ વધ્યું, જ્યારે